નમસ્કાર મિત્રો, welcome to Thakor study. 23 December 2025, ટોપ 10 મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. પ્રશ્ન 1, ગોવા મુક્તિ દિવસ તાજેતરમાં ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે 19 ડિસેમ્બરના રોજ. ગોવા મુક્તિ દિવસ 19 ડિસેમ્બરના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. ભારતી એરટેલના બોર્ડ દ્વારા તાજેતરમાં એરટેલ ઇન્ડિયાના આગામી એમડી અને સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે, જેઓ 1 જાન્યુઆરી 2026થી કાર્યભાર સંભાળશે? તો જવાબ છે શાશ્વત શર્માની. તો એરટેલ ઇન્ડિયાના આગામી એમડી અને સીઈઓ કોણ બન્યા છે 2026 માટે? તો શાશ્વત શર્મા. આગળનો પ્રશ્ન, ડિસેમ્બર 2025માં કયા દેશમાંથી આઠ કાળા ટોપીવાળા કેપુચિન વાંદરાઓ બેંગલુરુના બેનરગટ્ટા બાયોલોજિકલ પાર્કમાં આયાત કરવામાં આવશે? તો જવાબ છે દક્ષિણ આફ્રિકાના. હા મિત્રો, ડિસેમ્બર 2025માં દક્ષિણ આફ્રિકાના આઠ કાળા ટોપીવાળા કેપુચિન વાંદરાઓ બેંગલુરુના બેનરગટ્ટા બાયોલોજિકલ પાર્કમાં આયાત કરવામાં આવશે. અને મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે બેનરગટ્ટા બાયોલોજિકલ પાર્ક ક્યાં આવેલો છે? તો જવાબ છે કર્ણાટકના બેંગલુરુ ખાતે બેનરગટ્ટા બાયોલોજિકલ પાર્ક આવેલો છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં પૂર્ણ થયેલા ફિફા આરબ કપમાં કયા દેશે પ્રતિષ્ઠિત ફિફા આરબ કપ 2025નો ખિતાબ જીત્યો? તો જવાબ છે મોરોક્કોએ. આગળનો પ્રશ્ન, પરંપરાગત ટપાલ સેવાઓને યુવા કેન્દ્રિત, ટેકનોલોજી સક્ષમ કેન્દ્રોમાં રૂપાંતરિત કરવાના હેતુથી પોસ્ટ વિભાગની પહેલના ભાગરૂપે તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરમાં પ્રથમ જનરલ ઝેડ પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ છે એઆઈએમએસ વિજયપુરમ કેમ્પસ ખાતે. આગળનો પ્રશ્ન, વૈશ્વિક Banking જાયન્ટ જેપી મોર્ગને તાજેતરમાં કયા શહેરમાં એશિયાનું સૌથી મોટું ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર સ્થાપવાની જાહેરાત કરી છે? તો જવાબ છે મુંબઈ ખાતે. આગળનો પ્રશ્ન, વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી એટલે કે વાડાના ડિસેમ્બર 2025ના અહેવાલ મુજબ સતત ત્રીજા વર્ષે ડોપિંગ ઉલ્લંઘનમાં કયો દેશ વિશ્વમાં પ્રથમ ક્રમે છે? તો જવાબ છે ભારત. વાડાનું પૂરું નામ શું છે? તો મિત્રો, વાડાનું પૂરું નામ છે વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી અને જેના દ્વારા ડિસેમ્બર 2025નો એક અહેવાલ આવ્યો છે, એ મુજબ સતત ત્રીજા વર્ષે ડોપિંગ ઉલ્લંઘનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે છે. આગળનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશ સરકારે તાજેતરમાં ઉત્તર પ્રદેશ શિક્ષણ સેવા પસંદગી આયોગ એટલે કે યુપીઈએસએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી છે? તો જવાબ છે પ્રશાંત કુમારની. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ડિસેમ્બર 2025માં કઈ રાજ્ય સરકારે શાસન અને જાહેર સેવાઓમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈને પ્રોત્સાહન આપવા માટે પ્રાદેશિક એઆઈ અસર પરિષદનું આયોજન કર્યું હતું? તો જવાબ છે ઓડિશા રાજ્ય સરકારે. આગળનો પ્રશ્ન, ક્ષમતા નિર્માણ આયોગ એટલે કે સીબીસી અને જાહેર સાહસ વિભાગ ડીપીઈ દ્વારા સંયુક્ત રીતે આયોજિત ભારત સીપીએસઈઝનું કન્સલ્ટેટિવ કોન્ક્લેવ કયા શહેરમાં યોજાયું હતું? તો જવાબ છે નવી દિલ્હી ખાતે.
ક્ષમતા નિર્માણ આયોગ એટલે કે સીબીસી અને જાહેર સાહસ વિભાગ એટલે કે ડીપીઈ દ્વારા સંયુક્ત રીતે આયોજિત ભારત સીપીએસઈઝ કન્સલ્ટેટિવ કોન્ક્લેવ નવી દિલ્હી ખાતે યોજાયું હતું.